આ મારું deshi gamadiya હા.
થાક્યો. ખાવાનું કરવા દે પેલું તો. હાથે ચોકન ધોવા આવે ડોશી. એટલે વાખેલું. એટલે છોકરા તો જેમ દેખાતા નહીં. ખાવા બાવાનું તો ખાવા દે. વાકણ બાકણ ધોયેલા પડ્યા હ. ખાવાનું શું મૂક્યું હોય ને ડોશીએ? ઓહ તારી આ બા મૂકેલી હન, આ બે વાટકાન. એ ડોશી તો જેલે મારા વર્ષે અરે હંતે ગયો હું શિખર. ઓહો, આ ધોતિયમ બોતિયમ મારું બધું કાઢીને મૂક્યું. હા, શું કર્યું હોય આવું? ખાવાનું એ રાખ્યું નહીં. ચોક શું કરવું? પાછળ બોલે લાગે. હું વળી કોઈ ઘરમાં ડોશી બોલી હું એમ કરજે. ડોશી જઈ તેલ પીવા, મને જવા દે. ચોણસમાં જતો રહો. આજ તો ફર્સ્ટ ક્લાસ હોટલમાં ખાઈને આવું. ચોણસમાં જવું પડશે. એક્ટિવા હમણાં દોર્યું નહીં એટલે દોરીને જવું કાં તો હાકીને જવું, પણ ગમે તે કરું ચોણસમાં ખાઈને આવું. ડોશી એમને ખબર પડે કે ડોહો ચો જ્યો. ગોતી ગોતી તોડાઈ નાખું. કરાવવા માંડ્યા. એટલે તારી એક્ટિવા છોકરો લઈ ગયો શું શિખર? હા, ચીલોય નહીં પડ્યો તોય. એ ભેંસ એક્ટિવા પાડી તારી? હા પાડી. આ તો નહીં બોલે. આ ગાય માતાને પૂછવા દે. એક્ટિવા પાડી? એક્ટિવા એક્ટિવા કાઢી લ્યો, નહીં પાડ્યું અમને. હવે ડખા કરે હન. શું કરું? કોઈ આવતું જતું એ નહીં. જવા દે, આગળ જવા દે, થોડો આગળ જવા દે. એ ભાઈ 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 ભાઈ, શી બાતથી આયા?
ગામમાંથી.
ગોમમાંથી?
હા.
કનો છોકરો?
ખબર નહીં.
કેમ ખબર નહીં એટલે?
ખબર ના હોય તો ના જ કહું.
તાર બાપાનું નામ હું?
ખબર નહીં એ તો.
કનો છોકરો તું?
મને નહીં ખબર.
હાય હાય, ચમ આમ કરે? તાર નામ હું?
કેમ? મારું નામ મને જ ખબર નહીં ને, હજુ પાડી જ નહીં મારી માએ.
ઓહો, તાર માનું નામ?
મારી માનું નામ એ નહીં.
જબર કર્યું ને મને ત્યાં. કોઈ સાધન હોમું મળ્યું તને એક્ટિવા જેવું?
ઓવા.
કેવા કલરનું હતું?
સાધન તો કેટલો હતો, પણ તમારે કેવા કલરનું હતું?
બ્લેક ઘોડા.
ના, બ્લેક નતું, વાદળી કલરનું હતું એ તો.
ઓહો, કલર બલર બદલી નહીં નાખ્યો અમને લઈ જવા વાળાએ? છોકરો તો શું કલર બદલી, કાળા કલરનું હતું એક્ટિવા.
ના ના, વાદળી કલરનું હતું ને. તમારે શું કામ હતું તે?
મારું સાધન હે, હું પૂછું નહીં?
ના, પૂછો, પણ આ તો હોમું ના મળ્યું એટલે મારે ના જ પાડ્યું ને કાળા કલરનું.
બફોડા કર્યા. એક નાનું છોકરું છે આવડું, અને એની માં હતી.
ના, એ તો કોઈક લેડીઝ ચલાવતી હતી.
ઓહો, બૈરું લઈને નહીં જતું રે ડોશી. પણ કેવા કલરનું હતું?
બૈરું.
એટલે બૈરું નહીં, એક્ટિવા કેવા કલરનું હતું?
તાણ એક્ટિવા તો વાદળી કલરનું હતું અને બૈરું હતું ને એ થોડું કાળું હતું.
ડોશી તો માર તો કાઢી નહીં, તો ધોળી રૂપાળી.
એવું? એક્ટિવા કાળું હતું એમ ને?
હા, એક્ટિવા કાળું હતું.
ના, તો બૈરું કાળું હતું.
હા, તો જવા દો તાન, જો હવે તમે હરખો જવાબ આપતા નહીં. જો હેડો.
દે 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 દે. એટલે પેલો રે, પેલો રે, ચોકન દહીં તું બુડા. આ ઊભો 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 ઊભો. બોલો કાકા.
કને દઈ, કને દઈ?
કોઈને દે તો ગેમ રમું, તમે ચમ એમનું દે દે કરો?
એટલે એ મુકો દે દે કરે, કને કને દેવાનું? તું ચેનો ઉભો હોય છોકરા?
હું તો જન્મ્યો તાર નો આવ્યો બહુ.
જો પેલો મરી જા, હા દેવાનું બંધ કરી
ઘડીક બંધ કરી દીધી ગેમ, તમને ના આવડે ગેમ રમતા અમાર જેવું.
કે અમાર રમવું એ નહીં ગયા, અમે રમી રમી ના કઈઠા થયા.
ચોમ ચોમ યાડે
છો હેડે એટલે કોઈ સાધન નેકર તો પાડ્યું હોય.
ઓય તો રસ્તો ઘણે સાધન નીકળે, ગાડી નીકળે, ખટારો નીકળે, એક્ટિવા નીકળે, બાઈક નીકળે.
ઓહો હો, બધે મુરતિયા મુરતિયા મન તો હોમાં મળે હ. એક્ટિવા નીકળી તું, એક્ટિવા હોય.
એક્ટિવા તો મને મેં જોયું હોય છે નીકળતા, પણ ચેડે તમે એક્ટિવા ખોવાની શું થયું?
હા, ખોવાનું નહીં લ્યા, છોકરો ને ડોશી બે એક્ટિવા લઈને નીકળી પડે ઘરે હી.
ચિયો કલર હતો એક્ટિવાનો કયો? ખાલી કાળો.
કાળો
એક્ટિવા અહીંથી નીકળી, ચેડે બૈરું બેઠું ને ચેડે એનું છોકરું હતું અને પીળો કલર હતો એક્ટિવાનો.
લ્યો બસ કર્યું હે ને કે ચેડે છોકરું બેઠું, ચેડે બૈરું બેઠું, તો આગળ કોણ બેઠું તું?
બૈરું આપતું હતું એક્ટિવા અને ચેડે છોકરું હતું એમ કે આ માગું, અને પીળા કલરની એક્ટિવા હતી.
હા, બૈરું સારું ઉભા રે.
હા,
બૈરે પેન્ટ પહેરે તો કે કાકડો ને એવું પહેરી તું?
ના, જીન્સનો પેન્ટ પહેરે તો.
તો પછી વાર્તા પૂરી, આપણું ના હોય.
તમે પૂછો ચેવો સવાલ, જે પહેરતું એ પહેર,
હું પહેરી તું મને તો કે
પણ જે પહેરે એ પહેર.
એટલે કાકડો કે હાડી?
કાકરો કાકરો ને હાડી.
હા,
તો તમે તાન ચેવા સવાલ કરો, પછી હું આડો જવાબ આલું ને તાર.
એ તું હમણાં ઉભો રહે કે કોમ ધંધો કરવાનો તાર?
બોલો, હું તો ગમે તે કરતો.
ભાઈ હું કરવું આને? તું જા મેઠાને ઓળખી?
મેઠા તો મારા પ્રિય મિત્ર જીગરી હ, પે ઠેંગડા રે ને મેઠા ભા, એ તો મારા પ્રિય જીગરી મિત્ર હું.
હા, તું આવડું નેનું ચક ને મેઠું ભા ચોકા. એ એ એ એ એ માપે રે, માપે રે.
તો ગટુ રે ગટુ એ મારા ભાઈબંધ, એ તો હું ગમે તે બોલું, તમારું લે દેવા.
તું એના છોકરા જેવો લાગી છે.
એટલે કોમ હતું મેઠા ભાનું,
કોમ હતું? તું ઘરે જાય કે નહીં વાત કર.
હું જાય ને હોવ
જાય ને એના ઘરે જઈ અને તારે કહેવાનું કે રમણ ભાના ઘરે તમારે જવાનું છે. જઈને તરત એવું કે મારે રમણ ભાન ઘરે મેલ મેઠાને જઈને રમણ ભાના ઘરે કહેજે, મારા ઘેર એ તો તું એમ તો એમ કહે કે પેલા ઘરે જો કે કના ઘરે જો, નોમ આવડે રમણ ભા, કે રમણ ભાના ઘરે તમને હાલ બોલાયા.
તમારે ઘેર મોકલું. ના ના, તમારું નામ રમણ પાન બોલાયા.
જા તો ઘડી હું ઓટો મારીને આવું.
હારું હાડો, જો તમે પોકો હું મેલું.
રમણીયા તારી ભલી થાય, તું મારા માછી ખાટલામાં નતો બેસતો, બે હવે દેતો, પણ હવે જો તારી એક્ટિવાની ચાવી તો ચાવી, પણ એનું ટાયર હાથમાં નહીં આવે. હવે ખાલી તારી જવા તો દે એના ઘરે ને કમરે એમ કે હા આ ચોઈન્ટો મેઠો, પણ એના ઘરે જવું અને હું કે ફોલાઈ બરોબરની બાટલી પૂરી પછી ઘરે આવું.
થાચી ગયો થાચી. આ ખરી ઉનાળાની ગરમીમાં કેટલું ફર્યો, કેટલા ક્ષેત્ર ફર્યો, કેટલું ઠેઠ ગોમ ઉધી ઓટો મારી આવ્યો. ના એક્ટિવા મળ્યું, ના છોકરું મળ્યું કે ના ડોશી મળી. જે હશે શું અરે તણે તણે હવે શિખર પોલીસ બોલીસ નહીં લઈ ગયા ને? પોલીસ તો ચોય લઈ જાય. મને ઘરે જવા દે એમ કર. મેઠિયો આવ્યો છે, મેઠિયો બહુ ચાલાક છે, મેઠિયાને પૂછી લઉં, મેઠિયાને કદાચ ખબર હોય તો. જવા દે ઘરે જવા દે, નકર મેઠિયા ઘરે પછી રોટલા બોટલા ખાવાનું ગોઠવીએ.
હા ડોહા, હાય ડોહો પાણી પીવા પડ્યો બચારો.
હા.
પાણી પાણી પી રહ્યો, પાણી પાણી પીવો. લગી યાર, આ તો ડોહો ખાના ધારે ફેરો થયો છે. ઓહોહોહો. લે ડોહા, તું તો આ જેસલ જાડેજા જેવું કર્યું હો.
હા, દાદા.
અને હું કહેતો હતો કે જેમ ભૂલા પડ્યા પાણી પીવા હતા.
હમ. હોવે, રસકો વાટું હું.
લચકો વાઢવા ચાલે, ભેંસી બેસી કેટલી રાખો?
હોવે, બેસો પોસો. હા,
ઓહો હો. અને રમણે જોઈ આવ્યો.
અમને શીખી જોજો, ખબર જ નહીં.
હા અલ્યા તારી ભલી થાય, આ ડોહો બાપડો આવ્યો હોય ને ડોહો કે રમણે જોઈ ગયો ખબર નહીં. એમ ડોશીને શું કીધું આવ્યું? સુકુરી શું નામ? હે સુકુ, ડોશી તો ઘરે નહીં હોય પાછી નહીં.
હે, નહીં
ડોશી ત્રી દતી લાગે.
તો હલારો કર્યો.
હે સુકુ, સુકુરી એની વખણ. એવું કહેતો તું હું આ છોકરી ક્યાં મેલતા થઈ ગયા?
હા, છોકરું તો કાયમ મેળું.
હે ડોહાનું કઈ બનાવ્યું, કઈ બનાવ્યું ને પોગરતું જાય.
હા, સિંગડી બરફ વર ના જાય. હા, સિંગડી બરફ વર ના જાય.
ખરું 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 યાર ડોહા, યાર તારી જિંદગી તો યાર બહુ હારા મારી છે.
હે, હા, હારી છે.
હા તો તમે તો રચકો વાઢો મળે થાય.
હો, રસકો વાટું.
હા તો જો વાઢો પછી ના હોય હું અમે ટેકો કરવા આવું.
હા હા, હો.
હા હા હા. લે રમા, રમલા, ડોશી આ ઘરમાં છે તો અમે લોચો પછી હું મોટો નહીં યાર, ગમે એવો તો એટલે ડોહલો હોય મોટો તો જો. હા પપ્પા, તારી ભલી થાય. એ એ ડોશીથી કેટલો થાય. ઓહો, અને હું પાણી પીવા ભૂલી ગયો. પાણી પાણી પી લઉં તો સુધી રમો આવી જા. હા આ શી ખબર આવવાનું નહીં હાલ તો એવું લાગે. એ રમા!
એ એ એ
એ એ એ એ એ આયો આયો.
શું કર્યું હોય?
અમે ગયા અમે એટલે ખબર પડે મને થોડું બોલતો નહીં ફાવતું યાર, જીભ એક તો પકડી જાય.
આ દરવાજો કયો ખુલ્યો?
એ તો શી ખબર.
શું શી ખબર?
તો પોપટલાલ કેમ પોપટલાલ એ બંકો આવ્યો તો પાણી પીવા હોય કણ
હા હા, એ ડોહો તો આવે યાર.
જે બજારો લોટો લેવા કોક ગયો તો ડોહાન પૂછ્યું, ડોહાન કોને રમો, આ રમો કે વાક્ય નહીં કે પાગલ થઈ ગયું એવું કહેતો હતો પોપટલાલ.
એવું એમ? હા, કોણ કે
એક્ટિવા કે
તું એમનું ચો આપડી એ રે મને ગોડો કરી નાખશે હાથે કરી.
એવું પોપટલાલ કે આ જૂન તારનું કે ગોડો ગોડો ગયો કે
તાણા એવું કીધું ના કે
એવું કે નહીં પોપટલાલનું.
અલે અમાર કાકા થાય કુટુંબમાં એ રે. હું વાત કરી તું?
હા એટલે એ અમે બે જણા ભીડી ચડી જોઈ લઈએ પોપટલાલ બે જણા.
હા, કને તે ધોઈ પણ તું હોય હું કરવા માંડે હું ના ઘરમાં?
આ તો હમણાં આ હું પાણી પીતો તો ઓમ ચાચો હું કર અમાર ટોકો પાડું અને આ તો જો ત્યાં તો ડોહરો હે પેલી વારે પહોંચી ગયો.
ઓહો,
ઈ કે જોયું
એટલે મરસ ઢોળેલા હ વઘારેલા.
એ તારા છોકરા ખાઈ ખાઈ ઢોળી ગયેલા હ.
એટલે નહીં ખાવાનું હોય હમણાં હું વાથી જ્યો હું ને કશું નહીં.
ભલે જી હું તપેલું જોઉં તારી બુન્ના કાકા થાજો. આ ઊનું રાશી યાર જોજે યાર કોઈ બાફેલું લાગે
શું હ? એટલે એ ઠંડુ એમ જેવું પડ્યું હોય દેખાય હતા ને
મને તો ઊનું લાગ્યું.
તું એ છે હમણાં ઠોચે હમણાં.
તો ખાટલેલા ખાટલેલા બેહીએ પંખો પંખો આઈ પંખો નહીં રાખતું યાર.
હું કહું એવું વાપરવા બીજી વાત જવા દે તું. આ તું લાયો?
દેજો પોપટે તારી ભલી થાય લે આવું તું પોપટલાલ છોકરું મેં કામ કર્યું.
એ તો સોગલા વાળા. તું એક્ટિવા મારું પાડ્યું? હા
અરે એક્ટિવાની વાતો કરે એટલે મને ધીરે ધીરે સીડી પર ચડા, સીડી પર નહીં ચડવું મારો. હું કીધું
મેઠા, એટલે દાંતેડું હોય ને તો કોણ લાઈન મેલા હા બધું.
યા પોપટલાલ મેળી ગયા છે, લઈ ગયા છે હવારે.
અલે આ યાર મારું મગજ હમણાં જતું રહ્યું.
તું યાર આજે જતું રહ્યું.
એક્ટિવા એક્ટિવા જેવું તારનું મગજ નહીં મારું કામ કરતું.
એક્ટિવા તો કોણ લઈ જવાથી
એક્ટિવા તો બરોબર હે, ડોશી નહીં છોકરોય નહીં લે.
તો તે નક્કી આ ડોશિયા ડોશી બોલાને જતી રહી.
પણ ડોશી ના આવડે યાર.
આ તો એને બાપે શીખવાડ્યું હોય તો પછી જતી રહી. પછી ડોશી કેવી મોકલી.
ડોશી એના બાપ ગોતરમાં શેતર મૂકીને ચોય જઈ જ નહીં
હા
કે
આ તો કે નવું તું છોકરું પર થાય તો પેલું ઉંદેરા જેવું રહ્યું ને
ઈ નહીં ના આવે, એને પગ પોકાય નહીં.
પગના પગા પગ કે તો ખરા માં શાલ મારો
ઉભરે ઉભરે ઉભરે, ફોન આવ્યો
ચિયાનું આવે તારમાં.
મારા હાડાનો. બોલો. હા, ઈકણ આ એમ? એટલે મને પૂછવા તો રહેવું તું કે તારી બુનને કે. હા, એટલે મને પૂછવા નહીં રે ભલા આદમી યાર. શું લઈને આયા રે? હા, નહીં સાધનમાં આયા ને તો મારું એક્ટિવા તો જોઈ ના એ બલાડી નાલો ફોન. હા, રૂપાળી રૂપાળી તમારી બુન રૂપાળી હેડો આલો એમ ફોન આલો. તને ખબર નહીં પડતી લી? હા, આ તારો મેઠો ભાઈ નાચવા માંડ્યા હોય. હા, અને એક્ટિવા તો જઈ આપણી કર્યું હે ને. તું ફોન મૂક, ફોન મૂક, ફોન મૂક. ડફોડા થયા.
હું કીધું
એક્ટિવા જીવું.
નક્કી ગોમમાં આવ્યો બંકો, કોઈ બંકો આવ્યો લાગે, કોઈ બંકો
એટલે બંકો તો બરોબર છે, પણ મારું એક્ટિવા જીવ એનું હું
બંકો આવી ગયો ખરેખર, ભમાઈ જતો રહ્યો લાગે તને.
તો હવે હું થા?
કોઈ હગું આવ્યો તો હોય
હગો તો હોય કોઈ નહીં આવ્યું.
નહીં આવ્યો?
હું કહું એમ કરજે, પોલીસનો નંબર. હા,
પોલીસનો નંબર આ બંકા ઉપર ના હોય તો પછી મરી જવું પડે.
ફોન કર, પોલીસ કેસ કરવો પડશે.
મને હું આલી
તારે લેવાનું, પોલીસ વાળાને લેવાનું, મારે મારું એક્ટિવા લેવાનું એની વાત કરતો નહીં.
સાહેબ થોડું મને હાલે તો સારું રે. હું ગોતાવું તો આ બંકો
કરે હે ને તે તું સાહેબ ન કે તારી રીતે કે, અને આ ભાઈનું કે એક્ટિવા ગમે તે કરીને ગોતીને, પણ નંબર ખબર નહીં મને યાર એક્ટિવાનો.
પેશુજી પેશુજી. હા,
મારી વાત તો વાભળ પ્યાલી.
એ ઉપર લીધું તો યાર, ઉપર લીધું તો ફોન તું યાર કાપી નાખું.
હા, મને એક્ટિવાનો નંબર ખબર નહીં.
એક્ટિવાનો નંબર ભાઈ હું યાદ કરું, 6355 એવો નતો ને, એવો નતો 6355 લખ્યું
શું 6355? મારા એક્ટિવાનો તને તો અહીં નંબર ખબર હોય.
કોક હતું છે, પોચરું હતું, પોતરી હતા છે એટલી ખબર એક્ટિવાનો, પણ આગળ ખબર નહીં.
એટલે 635 કોક એવો નતો?
એ તો તારું તારું તો તને ખબર હોય, મને તો ખબર હોય.
500.
ફોટો બોટો પાડ્યો જ જુઓ.
હાલ હેડ, પાછળ હેડજે, મોબાઈલ લઈ લે, હેડજે, આઈ હેડજે.
હેડ હેડ.